कोरा ही कोरा दिख रहा है। बहुत बारिश हो गई है हमारे वहाँ। बहुत ही भीग चुका है गाँव में। चुके हैं विक्रम भाई की दुकान पे। પાણી, કોઈ પાણી, ઉપર પાણી આવે છે. તો મિત્રો, ફરી આપણે વરસાદના બ્લોગ સાથે એકવાર આવી ગયા છીએ અને આપણે વરસાદ ચાલુ થયો ફટાફટ, એટલે હું બી વરસાદમાં પલળતો પલળતો બ્લોગ બનાવવા માટે નીકળી ગયો છું અને આપણે ઘરથી નીકળી ગયા છીએ. આ આપણું ઘર છે, અહીંયાથી આપણે નીકળી જઈશું બહાર વિડીયો બનાવવા. મસ્ત આખા ગામનું શૂટિંગ લઈશું આજે વરસાદનું. ફૂલ પાણી, ફૂલ વરસાદ પડ્યો છે 2 કલાક જોરદાર. તો આપણે અહીંયાથી નીકળી જઈએ છીએ. ફૂલ વોઇસ સાથે તમને બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો અને અમારા પસંદની મુવાડી ગામનું ન્યૂ બ્લોગ જોવા માટે તૈયાર રહેજો અને ફૂલ બ્લોગ જોજો, બહુ મજા આવશે એન્ટરટેન. ફૂલ વરસાદ પડ્યો છે, બહુ જોરદાર પાણી ભરાઈ ગયું છે બધે. તો એન્જોય કરો વિડીયોને. કોની રિક્ષા હર્યા चुके हैं विक्रम भाई की दुकान पे। और इधर हमारे अमित भाई खड़े हैं। हेलो विजय भाई, बरसात में कैसा लग रहा है आपको?
એકદમ ફાઇન.
फाइन ना?
હવે વરસાદમાં દેડકા જેમ કૂદવાની ઈચ્છા થાય. હવે વરસાદમાં દેડકા જેમ કૂદવાની ઈચ્છા થાય.
और हमारे अमित भाई बारिश से परेशान होकर छाता लेकर घूम रहे हैं, देखो।
આપણું ગામ ગોકુળિયું ગામ થઈ ગયું, જોઈ લે, ગાયો બહુ થઈ ગઈ.
और बरसात के मौसम में सब पशु प्राणी बाहर आ गए हैं। सब छाता लेके बाहर निकल चुके हैं घर के बाहर।
આ મસાલો માગે, આ મસાલો માગે.
सब छाता लेके घर के बाहर निकल चुके हैं बारिश में घूमने के लिए। और ये लोग बारिश में बहुत ही बढ़िया तरीके से भीग रहे, देखो वाह, बारिश का मौसम है। તો મિત્રો, આપણે આવી ગયા છીએ. વરસાદ ઓછો થઈ ગયો છે બરાબરનો, પણ પાણી બહુ જોરદાર ભરાઈ ગયું છે. આપણું તલાવ બી ઉભરાઈ ગયું છે આપણા ગામનું.
બરોબર.
હવે આપણે આખા ગામમાં ફરીશું શાંતિથી.
ઓકે સર, સર દેખાય છે આ બધું.
વરસાદ ઓછો થઈ ગયો છે, દેખાય છે ને? જોઈ લો પાછળ, આ બાજુ બતાવી દીધું.
હા, કમ્પ્લીટ.
આ તલાવ જોઈ લો આપણે,
આ તલાવ આપણું સાબરમતી.
આપણા મંદિર બળિયાદેવના મંદિરના બાજુમાં જ છે આપણે.
આ જય બળિયાદેવ.
હા, બસ.
વરસાદ ઓછો થઈ ગયો. પહેલા તો બહુ જોરદાર વરસાદ પડેલો બાપુ, પણ આપણે હવે ગામમાં ફરીશું, પાણી પાણી જોઈશું.
હા, આરામથી.
જોરદાર પાણી ભરાઈ ગયું ગામ, મુવાડી ગામ આપણું ડૂબાઈ ગયું એવું સમજો.
મોજે દરિયા.
મોજે દરિયા. તો આપણે જઈશું આગળ અને જોઈશું.
હા
બંધ કરી દેવું જોઈએ. તો મિત્રો, આપણે હવે ગામ બાજુ જઈશું. ગામમાં કેમનું છે, પાણી બાણી ભરાઈ ગયું છે.
હા, એ બધું લોકેશન લેવું પડશે ને.
હા, પલળી તો ગયા છે પૂરેપૂરા.
હા તો અરે કોઈ જગત બાકી નથી રહી પલળવામાં.
હા, ફૂલ વરસાદ, જોરદાર વરસાદ પડી ગયો છે. ગામમાં ફૂલે ફૂલ પાણી ભરાઈ ગયું છે.
હમ.
તો તમને લોકેશન બતાવું આપણા ગામનું. પસુની મુવાડી અમારું ગામનું નામ છે.
ટ્રેક્ટર ટ્રેક્ટર લઈ લેવું છે સાથે.
ટ્રેક્ટરની જરૂર નથી અત્યારે. આપણે આપણું ઘરે બતાવી દઈએ તમને અમારું ઘર ક્યાં છે.
ઓ, આ અમારા ઘરનું સમુંદર ભરાઈ ગયું છે.
હા, અંદર. મિત્રો, આપણું ઘર છે. આપણા ઘરથી આગળ જઈશું. આપણું ઘર ફૂલ પાણી વાણી થઈ ગયું છે, ભરાઈ ગયું છે.
લા ના ના, કોઈ બાબતમાં કેવું નહીં પડે.
બહુ જોરદાર વરસાદ પડ્યો. હું પલટી ગયો છું બરાબર. હવે આપણા ગામમાં જઈશું, ગામમાં ફરીશું. ફૂલ પાણી થઈ ગયું છે અહીંયા જો.
હા હા,
પાણી તો જો, ફૂલ પાણી, એક્ટિવાના ઉપરથી પાણી આવી રહ્યું છે.
પાણીમાં કઈ ખોટ જ નથી.
આપણા ભાઈની ગાડી આવી ગઈ છે. This is my brother.
No doubt.
હા, પાણી તો જો ભાઈ ભાઈ, બહુ ખૂબ પાણી ભરાઈ ગયું છે જોરદાર. ઓહો, આપણે લેડીઝોની રિસ્પેક્ટ કરીએ એટલે ફાસ્ટ નહીં ચલાવવાની,
ના ના,
બાકી મોજે દરિયા.
કામ સાચવવું પડે છે અત્યારે.
હા, ફૂલ પાણી જો, હા બાપુ, જોરદાર ખૂબ પાણી ભરાઈ ગયું છે. બધું બતાવજો સરખું કામ, બધાને બધું દેખાવું જોઈએ. ફૂલ પલળી ગયા છીએ અમે બંને જણા ભાઈઓ. આપણું ગામ ટોડાનું મંદિર છે શિકોતર માતાજીનું, જોઈ લો.
ગ્રામ સભાનું મંદિર.
હા હા, આ બાજુનું બધું બતાવી. હા, જોઈ શકો છો આપણું મંદિર. આવ્યો ને.
હા,
હવે આપણે આગળ જઈને બ્લોગને ખતમ. પાણી જોઈ શકો છો આપણા ગામનું.
અહીંયા તમને આપણે બીજો વાસ્તુ બતાવી દઈએ. ઠંડી અરે હોય બાલી ગઈ, જોરદાર ઠંડી લાગે ને. આ આપણો ગામનો બીજો વાસ છે મિત્રો. આખું ગામ, પૂરેપૂરું ગામ આપણું ડૂબાઈ ગયું છે વરસાદમાં.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
આવું દેખાવાનું હો ને. જો આ રોડ ઉપર પાણી પાણી થઈ ગયું છે પૂરેપૂરું. હા, જોઈ શકો, આ પાણી જુઓ, ખાલી ફૂલ પાણી આવી ગયું છે.
આપણે મોકલી શકાય હો કશે.
હા.
હા.
ફૂલ પાણી, ફૂલ પાણી, ઉપરથી પાણી આવે છે મિત્રો. ગામ આખું ડૂબાઈ ગયું છે વરસાદમાં. આપણે અહીંયાથી બ્લોગને ખતમ કરીશું. પલટી ગયા, પલટી ગયા. તો મિત્રો, આપણે આ આપણા ઘરના ધાબા ઉપર આવી ગયા છીએ. વરસાદ બહુ પડી ગયો છે. હું આજુબાજુના આપણા ઘરનું લોકેશન તમને બતાવું છું. શું જોરદાર બાકી લોકેશન, વરસાદનું લોકેશન તો જો, વરસાદમાં ખાલી વરસાદના વાતાવરણમાં જોરદાર લાગે છે. ગ્રીન ગ્રીન બધું હરિયાળી એકદમ. આ આપણા ગામનું વ્યૂ છે. આ અમારું સુંદર મજાનું નાનકડું ગામ છે, એકદમ નાનું ગામ. ચારે બાજુ ઝાડ ને ઝાડ, પૂરેપૂરા ઝાડ છે બધી બાજુ. આપણા ઘરના આગળની સાઈડનું છે લોકેશન બધું, જોઈ શકો છો. નીચે બી પૂરેપૂરું પાણી ભરાઈ ગયું છે. અને આપણી બાઈક બહુ સાથ આપે આપણી બાઈકે. અહીંયાથી આપણા ગામની ટાંકી પણ દેખાઈ શકે છે. જો, વરસાદ અત્યારે ઓછો થઈ ગયો છે એકદમ. બહુ ફાસ્ટ વરસાદ, ગજબ વરસાદ આવી ગયો છે. મિત્રો, થોડો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, ફોલો એન્ડ subscribe જરૂરથી કરી દેજો એન્ડ શેર કરી દેજો. બહુ મહેનતથી આ વિડીયો બનાવેલો છે મિત્રો, શેર કરી દેજો જરૂરથી. જય માતાજી, જય બોલે, જય દ્વારકાધીશ, જય દીપોરામ.